નમસ્કાર મિત્રો, જોઈ રહ્યા છો આ અગજર આ બેન માથે હુમલો કર્યો છે અને અગજર ફરતો ફરતો વીંટોળાઈ ગયો છે. આ બેન ફરતો અને બેનને ગળવાની તૈયારી કરી રહ્યો છે. હા મિત્રો, અત્યારે ખૂબ જ આવા સમાચાર આવી રહ્યા છે. જીવજંતુ વરસાદની સિઝન છે અને જીવજંતુ નીકળી રહ્યા છે. ઘણી જગ્યાએ મગરો પણ નીકળે છે અને અત્યારે એક આ અગજર નીકળી આવે છે. આ બેન વાડીએ જતા હતા અને તેમની ઉપર અત્યારે આ અગજરે હુમલો કરી દીધો છે. હવે મિત્રો, હું તમને પૂરા સમાચાર આપું કે આ શું ઘટના બની છે. આમાં બન્યું છે એવું કે આ બેન અત્યારે ચોમાસાની સિઝન હાલે છે એટલે વરસાદ પણ પડી રહ્યો છે, તારે તે તેમની વાડીએ એટલે કે ખેતરમાં કામ કરવા જઈ રહ્યા હતા. રસ્તામાં અચાનક આ અગજર વચમાં આવી ગયો અને આ બેન માથે હુમલો કરી દીધો છે અને ફરતો ફરતો ભહડિયો પણ લઈ લીધો છે. તમે જોઈ રહ્યા છો કેવી રીતે આ અગજર વીંટોળાઈ ગયો છે આ બેન ફરતો. અત્યારે આ ચોમાસાની સિઝનમાં ઘણા બધા જીવજંતુ નીકળતા હોય છે, એમાં ઘણી જગ્યાએ મગરો પણ નીકળે છે. અત્યારે આ અગજર નીકળી આવ્યો, આ બેન માથે હુમલો પણ અગજરે કરી દીધો છે અને ગળવાની તૈયારી કરતો હતો, પણ અચાનક ગામ લોકો દોડી આવ્યા, ખબર પડી એટલે કે અગજરે હુમલો કર્યો છે આ બેન માથે અને આ બેનને અત્યારે બચાવી લેવામાં આવ્યા છે, કારણ કે ગામ લોકો પહોંચી આવ્યા હતા અને અગજરથી આ બેનને છોડાયા હતા. અને મિત્રો, આ બેનને તો અગજરથી બચાવી લેવામાં આવ્યા છે, કારણ કે મિત્રો ગામ લોકો પહોંચી આવ્યા એટલે આ બેનને બચાવી લેવામાં આવ્યા છે. પણ મિત્રો, અત્યારે આ ચોમાસાની સિઝનમાં જો બહાર નીકળતા આ બહાર નીકળતા પહેલાં સાવચેતીથી નીકળવું અને ધ્યાન રાખવું, કારણ કે મિત્રો આ ચોમાસાની સિઝનમાં ઘણા બધા જીવજંતુ નીકળી આવે છે. જોઈ રહ્યા છો તમે આ વિડીયોમાં કેવી રીતે અગજરે આ બેન માથે હુમલો કર્યો હતો. એની ઘોડે ઘણા બધા એવા પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે જ્યાં મગર પણ નીકળી આવી છે બહાર અને એ માણસો માથે હુમલો કરે છે. એટલે સાવચેતીથી રહેવું. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તમારા મોબાઈલની અંદર નીચે લાલ કલરનું બટન આપ્યું છે તેને દબાવીને.